રામ રામ રામભાઈ, મજા મજામાં વાલા.
મજામાં? હા,
શું કે?
આપણે જો આજ નારાયણભાઈને આવ્યા પાસિયાને થોડાક બે વિડીયો ઉતારજે ને આપણી જો પાસિયાન દાંતી મૂકે જવાનું હેક દીધી એ પૂછે તપા કરે આવી કા કેદુક વારો આવી છે કે જે 5-6 દી પછી કે મૂકી જજો, આપણે મૂકી જઈએ. અને આપણે જો નારાયણભાઈ દાંતી બનાવે, પાસિયા, દવા છાંટવાના પંપ, ટ્રેક્ટરના બધા ઓજાર બનાવે છે. નારાયણભાઈ માહિતી આપો.
હાલો રામભાઈ, રામ રામ.
રામ રામ.
બરાબર, દાંતી અને પંછી અમે આજે ઘણા વર્ષોથી બનાવી છે.
હા.
બરાબર, અને આ આપણે અહીંયા બૈડામાં જે તે છાતી માટે 1 નંબર છે.
હા.
બરાબર, અને પંછિયા માટે મોટી પાંખ જો તમને બતાવું,
હા.
આ આવનું છે અને મોટી પાંખો આવશે, એવી કમાઈની હોય છે અને ઘણી મોટી મોટી હોય છે, એટલું બધું લાંબુ થાય.
હમ હમ બરોબર.
બરાબર, એટલેથી એટલે આ પાંખ ખેતરની અંદર હાલે એટલે ઘસાવાનું નથી, એટલે ઘહાય છે.
હા હા.
ઘહાય એટલે અમે આને થોડીક મોટી કરી અને વસ્તુ બધી છે ને એકદમ હેવી વાપરીએ, ક્યાંય પાઇપનો ઉપયોગ કરતા નથી, બધી મોટી હારી એવી એંગલો.
બરોબર. હા. બરોબર. બરોબર. હમ.
જે આની અંદર આ છે, આની અંદર આવી રીતે બોક્સ બનાવી એંગલ લાઈન અને બધા ધોકા જો આની સિગ્નેસ તમે જુઓ.
હા. હા. બરોબર. હમ હમ. બરોબર.
બરાબર, આવી રીતે એંગલના ધોકા બનાવી અને હા 4 પાર્ટ પાઇપ બનાવી છે, બધો હેવી.
હમ. પેક પાટલા જેવું થઈ જાય ને. હમ હમ
અને દાંતીમાં તમે જો આ દાંતી ઘણી નવી દાંતી બનાવી છે. અત્યારે જૂની દાંતી આવી ને તો આની અંદર અમે છે ને આ જૂની છે, બરાબર.
હમ.
હવે આની અંદર ખાલી ખેડૂતને ફારવા ઘહાઈ ગયા હતા, બરાબર રામભાઈ.
બરોબર. હમ હમ હમ
તો એ આ ફારવા ઘહાણા ને તો આની અંદર અમે ફારવા નવા બેહાડી દીધા એવી કમાન ના.
હમ. બરોબર.
આની અંદર બે જાતના આવે, એક કમાનના આવે છે અને એક અલગ શીપના જે રેડીમેડ તૈયાર આવે છે એ, બરાબર.
હમ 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 હમ.
તો આને આ ઓછામાં ઓછા ખાલી સામાન્ય ભાવમાં બની જાય છે.
બની જાય. આ આપણે આ કમાઈને હે કે ઓલા?
ના, આ અલગ શીપ લોખંડના છે.
બરોબર.
આની અંદર ખેડૂત કહે ને કે ભાઈ આની અંદર અમારે કમાઈના જોઈએ છે એવી, તો એ પણ હાલે છે.
હા હા. બરોબર.
એટલે જે જમીન સારી એવી ઓલી બહુ હોય છે તો એને કમાઈને ના નાખીએ.
હમ હમ.
આપણે આ જમીન લોકો ભાઈ મીડિયમ જમીન છે ને કાળી, એની અંદર તો આ હાલે છે રમભાઈ, એટલે માપે ઘહાય છે.
બરોબર. હા હા હા, એટલે ન કહે ને આ. હા, ટૂંકમાં આપણી ખેડૂત જે ફિટ કરવા એ કરી દઈએ.
હા હા હા, તો કમાન ના હોય તો થોડાક એક્સ્ટ્રા લાગે, બાકી આની અંદર આ મીડિયમ.
હા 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 હા. બરોબર. ને તમારા મોબાઈલ નંબર જણાવજો.
મોબાઈલ નંબર લખી લ્યો, 97252 80495 95 95, બરાબર.
હા. 97252 80495. હા, સણકલા ગામ, નારાયણભાઈ નામ છે આ.
હા, દેવભૂમિ દ્વારકામાં આવ્યો અને હાથીમાં જ ઝીણકામાં સાવ ઝીણકા હતા ને ત્યારથી જ આ કરીએ છીએ.
હા હા. હમ હમ.
પોતે ખેડૂત છે અને ખેત ઓજાર બનાવીએ છીએ પહેલેથી, બરાબર.
હા. બરોબર.
એટલે અમને ખબર છે કે કેવું કેવું કૂતરું હાલે છે.
હા
અને એ પ્રમાણે એવી રીતે બનાવીએ એટલે રિઝલ્ટ 100% બેસ્ટ છે.
હા.
બરાબર. પછી આ જો જૂના રામભાઈ, આ પૈસી આવ્યા છે જૂના, એ ઘણા વર્ષથી ઘસાઈ ગયા છે એટલે અને બેન્ચને થઈ ગયા છે, હાલતા નથી.
હમ હમ. બરોબર.
બરાબર.
હમ.
એટલે અમે એને નીચલું તમને જે બતાવ્યું ને, પેલી પાંખું બતાવીને એ જ રીતે હાવ કમ્પ્લીટ બની જશે.
આ ઓલી પાખું આપણી જે. હા
ને ઉપરના લોઢિયામાં તો કંઈ ગહારો હોય નહીં, એટલે ખેડૂત હા નીચલી પાંખું ગહાય છે, એટલે એ ટૂંકમાં ખેડૂતને બહુ ઘણો બધો બેનિફિટ મળે કે કારણ કે એટલો ઉપરનો બધાનો કંઈ કરવું ના પડે, નીચેનું જે ઘસાણું એનું કરે પાછું નવું રિપેરિંગ થઈ જાય.
હા હા. એ ગહાય, એ આપણે પાખું જ ગહાય. હા હા.
હજી એકવાર હું તમને હાલો બતાવું પૈસા માટેના.
હાલો.
અંદર આ ફિટ થઈ જાય ને રામભાઈ, આ ફિટ થઈ જાય ને પ્લેટો, એટલે વળી પાછા પૈસા આપણા આખા નવા થઈ ગયા.
હા હા. હમ. હા હા, એ લોટિયો તો કઈ ગહાણો નહીં.
હા બરાબર.
બરોબર.
એટલે આ પાછા નવા થઈ ગયા અને આ પ્યોર કમાઈ.
હા, હમ. બરોબર.
બરાબર.
હમ હમ.
એટલે આવી રીતે બનાવી છે એટલે ખેડૂતને અને આપણા મિત્ર દોસ્તને છે ને ચોખ્ખો બેનિફિટ મળે.
હા હા.
બરાબર.
ટૂંકમાં પાટલોમાં તો કઈ ગાહોટી લાગી નહીં, જે ગહાય.
પાટલોમાં કે ધોકામાં કે ગાવટી લાગી ના હોય અને કદાચ એકદમ ગેરંટી પૂર્વક.
હા, દોરી. હા
બરાબર. એનો રેટ કઈ કે 100% કમ્પ્લીટ જ હાલે, એની જવાબદારી અમારી.
હા હા
કારણ કે આજ અમે જિનકા બાળપણથી જ આની અંદર સંકળાયેલા રહી, એટલે અમને ખબર પડે કે શું આની અંદર પ્રોબ્લેમ આવ્યા.
હા હા.
બરાબર.
લગભગ તમારે જાજા વર્ષ ત્યાં લેઠે નો?
એટલે મારા ખ્યાલ પ્રમાણે હું કામ કરું છું આજે 30-32 વર્ષથી આની અંદર કામ કરું છું ભગવાન.
હા
બરાબર. ભણતરમાંથી ત્યારે એવું હતું કે ભણીને શું કરવું, બરાબર.
હા
અને ત્યાર પછીના અમે આની અંદર ફેબ્રિકેશન જોબનું કામ કરીએ છીએ ભાઈ.
હા.
બરાબર, એવી રીતે છે. ચલો બાય. રામભાઈ, આ છે ને મોટી પાંખ છે, અમે રેડીમેડ કાપી છે, કપાવી છે અને એકદમ હેવી આવે ને મોટી કમાનની આવે.
હવ. હમ હમ. બરોબર. હા,
આ છે પૈસાની પાંખ, આ બહુ મોટી આવે છે
બરોબર. ટૂંકમાં પાકની લંબાઈ જેટલી પાકની લંબાઈ હોય એટલે સારું ને બેહવામાં કા?
બિઝનેસમાં. હા, એટલે જેટલું લંબો મોટું હોય ને એટલું સારું રહે.
હમ હમ
આ છે ને બહુ મોટી પાંખ અમે મારી છે પૈસાની અંદર.
હમ હમ.
બરોબર.
અને રિઝનેબલ ભાવમાં આપીશું, આપીએ છીએ પાંચ.
હા, એ તો એ ફોન કરીને ભાવ જાણી શકે ને?
હા હા.
બરોબર ને?
હા.
આપણે એમાં કોન્ટેક્ટ નંબર નાખી દીધા તમારા.